डमरू की धुन पर नाचते शिव, गंगाधर के जल में छुपा है जीव। जटा में बसा जो पूरा संसार, मस्त महादेव है सबके आधार। हर हर भोले गूंजे ये गगन, मस्त महादेव जहां वहां जीवन। हर हर भोले शिव ही है सच्चाई, त्रिशूल उठाए मिटा दे परछाई। चांद की ठंडक आग सा तेज, सर्पों की माला भक्तों का नेज।
હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું.
कैलाश।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં જો આપણે બધા કામકાજ પતાવી લીધા છે અને અમારા માનવ જો શું કરે છે? શું કરે છે માનવ? બાન મારું છું, બાન બાન મારું છું. હે
अच्छा, तो तुम यहाँ कहना चाह रहे हो कि माखन चुराने के बाद उसने बलराम के लिए भी मांगा?
હે, અહીંયા જો છે.
हाँ, अपने हाथ से मक्खनों को माखन भी खिलाओ और फिर तुमने उनको जाने भी दिया।
માનવ શું જોવે છે? શું જોવે છે? કૃષ્ણા. માનવ કૃષ્ણા જોઈ રહ્યો છે.
वही जी, तुम
ફાઇનલી કેટલો ટાઈમ થયો હશે? એક દોઢ મહિના ઉપર થઈ ગયું હશે કે માનવનું ટીવી ચાલુ નહોતું. આજે લેપટોપ ફાઇનલી ચાલુ થયું છે, તો એ કૃષ્ણા જોઈ રહ્યો છે. ને આપણે રસોઈમાં અત્યારે જો મસ્ત મજાની સુવાની ભાજી બનાવી છે. સવાની ભાજી બનાવું છું. અંજનને રોટલો નથી ખાવો એટલે એમના માટે રોટલી બનાવીશ અને મારા માટે રોટલો બનાવીશ. તો ચાલો આપણે કામકાજ પતાવી લઈએ, પછી મળીશું આગળ આગળ. શું રમું છું બેટા? ફુગ્ગા. હે ઓલે લે, જો એ બધા ફુગ્ગા લઈને બેઠો છે પલંગ પર.
આ કયો કલર છે બેટા? હું યાદ લખ્યો. આ કયો કલર તો? હા, પછી પર્પલ કલર કઈ છે?
યલો કલર, પછી પર્પલ કલર બતાવો. પર્પલ કલર કઈ ગયો બતાવો બેટા.
બોલો બોલો હેડો. હા, પછી રેડ કલર.
હા, પછી રેડ કલર.
હા, પછી ગ્રીન કલર.
હા, green colour કઈ છે?
Green colour
ગ્રીન કલર બતાવો, ગ્રીન કલર,
એ તો બીજો કલર છે, ગ્રીન કલર.
ગ્રીન કલર બતાવો. હા, પછી પિંક કલર કઈ છે?
હા,
Pink colour.
Very good. પછી યલો કલર.
હે, યલો કલર કઈ ગયો? આઈ રહ્યો, <laughs> એ રહ્યો. મારી બતા.
બતાય મમ્મીને, બતાય મમ્મીને, બતાય.
Yellow colour, yellow colour. પછી હવે હાથમાં પકડીને બતાવ. ચલો, પર્પલ કલર પકડો.
પર્પલ કલર, પર્પલ કલર પકડો.
ચલો, પર્પલ પકડો બેટા.
પર્પલ કઈ છે? યલો કલર કઈ છે?
એ રમવા પડે છે તો જો મારો મસ્ત રમી રહ્યો છે અને બહાર પણ મસ્ત જોરદાર વરસાદ આવી રહ્યો છે, રમી રહ્યો છે.
બરાબર પડે છે. વરસાદે રમી રહ્યો છે.
જો જો જો, બે નાના નાના બાળકો રમી રહ્યા છે અને અહીંયા વરસાદ અંદર ફૂલ ચાલુ થઈ ગયો છે, ધમધોકાર જોરદારનો વરસાદ પડી રહ્યો છે.
ગોબડી ગોબડી ગમે ધોકા. ફૂલ ફાંટા ચાલુ, ફૂલ.
હા, ફૂલ ચાટા ચાલુ છે, ફૂલ ચાટા ચાલુ છે. વરસાદના કારણથી અમારે ક્યાંય જવાતું નથી, ક્યાંય વિડીયો શૂટ થતો નથી હમણાં.
અફસોસ. હા, બહુ મોટું નુકસાન છે અત્યારે ભાઈ.
હા,
કેમ કે બહાર જઈએ, પલળીએ, ખોટું માનવ બીમાર થાય, એવું કામ અમારે કરવું.
કરવું નહીં એટલે be careful.
Be safe, be aware, be careful. બરોબર?
યસ.
હા, મળીએ આગળ આગળ, કેમ કે આપણે કઈ જતા નથી.
ચાલો, હવે સુઈ જવાનું છે. જમી કરી લીધું છે, બધું કામકાજ પતી ગયું છે, હવે સુઈ જવું છે આજે તો, કેમ કે ઊંઘ આવે છે આજે બંનેને.
હા, ઓકે, ગુડ નાઇટ.
નહીં, સાચી વાત ને? જો એક તો સુઈ ગયા, આમાં માનું રમે. ચાલો, શું લખે છે હે બેટા?
લે.
કરો તો, લખો તો એવું. ચાલો, લખો, આખું ગોળ ગોળ લખો. ખસી જાય છે બેટા, આમ પકડી રાખવાનું. જો આમ, જો બતાવું, આમ પકડી રાખ. હવે ગોળ ગોળ કર. જો માનવે મસ્ત ગોળ ગોળ કર્યું. આ હે, આ મસ્ત કર્યું ગોળ ગોળ ને એવું. હવે બીજું આમ પકડી રાખ, પછી અહીંયા કર. હવે આ ગોળ, ચાલ. હા, કર ગોળ. અરે વાહ, મસ્ત કર્યું. જો જો, માનવે ગોળ ગોળ કર્યું, મસ્ત કર્યું ને? હે ને? હવે બીજું કરો, ચલો. હા, પકડી રાખવાનું, હલી જાય ને તો પછી વિખાઈ જાય બેટા. હા, બીજું ગોળ કર્યું, મસ્ત કર્યું.
પછી આ ત્રિકોણ કરો તો જો કેવું થયું, મસ્ત થયું. ચલ તું કર ત્રિકોણ, તને આવડે મસ્ત બેટા. આવડે આવડે, તું કર. ચાલ હું પકડું, ચાલ તું કર, ચાલ આ કર, આ હા કર, પકડી રાખવાનું બેટા, હલી જાય છે. હા મસ્ત થાય, મસ્ત હે ને બેટા? હા, વાહ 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 વાહ. જો મામાનું જો ભણી રહ્યો છે, ભણી રહ્યો છે. ચોપડીઓ ચોપડીઓ ચોપડીઓ. ચાલો ચા નાસ્તો કરી લીધો છે અને सुबह से बहुत सारी ढेर सारी बारिश हो रही है, देख सकते हो।
પાણી ના નાખજો બેટા, ના નાખતા.
और यहाँ पे क्या हो रहा है, क्या हो रहा है?
वहाँ पे हो रहा है मगन अक्षर संग पानी का स्टोरेज।
स्टोरेज।
यस।
तो जो इतना सारा पानी हमने भर रखा था वो अब
આપણી ગઈ સાલ વાળી બોટલ બતાવી એ મતલબ હા, અત્યાર સુધી પ્યોર પાણી એમ.
છે જ કઈ છે આની અંદર એમાં.
હા, અને આ વખત તો વધારે સ્ટોક થઈ ગયો.
હા જો પેલી જે લાલ કલરના ઢક્કણ વાળી ડોલ દેખાય છે ને, એ આખી ભરેલી છે, પ્લસ આ તગારું ભરેલું છે.
હા, ઉપર બેઠા.
હવે આને
અને અમે ફિલ્ટર છે ને ગળણી વળે નહીં ગાળવાનું,
હા
આમાં ઇન્શર્ટ ટોવેલ લઈ લેવાનું, નાવા આપણે નાવાનું ના લેતો, હાથ ધોવાનું.
હાથ રૂમાલ
હા, હાથ ધોવાનું, એનાથી ગાળી લેવાનું.
કાઢી લેવાનું.
ચાર ફિલ્ટર મારજો, ચાર.
એમાં કેવું છે, આ પાણી જે ઉડે ને બધું નીચે, એટલા માટે ગાળવાનું. બાકી આ પાણી એકદમ અમૃત સમાન કહેવાય છે, અમૃત સમાન નહીં?
શુદ્ધ. ધીમે ધીમે આ ભરાય ને પછી ફેરવવાનું, બરાબર આપણે.
ચાલો પાણીનું કામકાજ પતી જાય. જો વરસાદ રહેશે તો આપણે કઈ જઈશું?
હા, મંદિરે.
મંદિરે.
વરસાદ નહીં રે તો તમને બધાના અમાસ છે. આજે શનિવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો છેલ્લો દિવસ, એટલે અમે માનવને છેલ્લે રેનકોટ પહેરાઈ નહીં તમને અમે લઈ જઈએ.
છેલ્લો દિવસ છે એટલે અમે મંદિરે દર્શન કરવા લઈ જશે એવું કે છે.
બસ
હવે જોઈએ કેવું થાય છે, જઈશું જ.
જોઈએ નહીં, જઈશું જ. Yes,
ચાલો તો એ પાણી ભરી લે.
this is my commitment.
Okay okay ચાલો. વરસાદ તો ચાલુ છે, હવે આવા પલળતા વરસાદમાં જવાની ઈચ્છા તો થાય છે, નથી પણ થતી.
બેટા
જોઈએ હવે.
ચલો, અમાર માનવ બહુ તૈયાર થઈ ગયા છે રેનકોટ પહેરીને. નહીં કઈ જવાનું છે બેટા? ઓકે, જઈએ હો બેટા. ચલો મંદિરે જઈએ ને મળીએ સીધા થઈ.
ચાલો તો ફાઇનલી અમારે મંદિર જવાના સમયે વરસાદ બંધ થઈ ગયો એટલે અમે નીકળી ગયા વરસાદમાં.
ભગવાન પણ જોવો ને
દયા કરી અમાર પર કે વરસાદ બંધ કરું, તમે દર્શન કરી આવો. હવે પણ તોય અમે માનવને રેનકોટ તો પહેરાયો જ છે.
બેકઅપ માટે.
જો ચાલો તો આપણે આવી ગયા છે નર્મદા નદીના કિનારે અને આ શું લુક છે, ગજબ ગજબ.
ગજબ હો, બાકી
અહીંયા આવો ને એટલે આમ મનને એકદમ શાંતિ મળે, એમ બહુ મજા આવે.
અનુભૂતિ કંઈક અલગ જ થાય. નન મન નન તન નન બધાન
જો નર્મદા પાણી ફૂલ થઈ ગયું છે અને અહીંયા જો બોટ જાય બોટ.
ફૂલ. જો બોટ જાય, જો બેટા બોટ જોઈ. હા, એવું જાય.
પાણી ફૂલ થઈ ગયું છે નર્મદામાં.
ફૂલ ફૂલ પાણી. હા, હજુ પેલી બાજુથી બતાવીએ. હવે પેલા મંદિરે દર્શન કરીને આવીએ.
મંદિરે દર્શન કરી લઈએ, પછી આપણે પેલી બાજુ જઈએ.
મમ્મી કે ચલો બધા દર્શન કરાવું.
દર્શન કરવા. ઓકે ઓકે, ચાલો.
ચલો. કેવું રહ્યું આજનું અહીંયા?
મજાના દર્શન થઈ ગયા.
મસ્ત. એટલે આજે ડેકોરેશન એમ તેમ બધું મસ્ત કર્યું છે ને. ચલો હવે તમને બતાવી દઈએ પરિક્રમાનો જે રસ્તો હતો એ બાજુનો ભાગ. પેલી બાજુથી તમને બતાવ્યું છે, એ બાજુથી પણ છે ને, જે આ બાજુથી તમને બતાવીશ ને એમાં મજા આવશે. આ છે મારુતિ ધામ લખેલું, એ પરિક્રમા દરમિયાન જ તમને દેખાશે, કેમ કે આ બાજુથી આવતા શ્રદ્ધાળુઓને જ દેખાય છે. અને આજે જુઓ નર્મદા મૈયા બંને કાંઠે વહી રહી છે. આપણા પર ફ્રેશ જેવું બોલતા આવડતું નહીં આપણને, છલો છલ ના બોલો બોલે એવું બધું આપણને, પણ જે નજારો છે ને બહુ મસ્ત છે. પેલી બાજુ જે દેખાય ને પર્વતો ઢંકાઈ ગયા છે વાદળને બધાના લીધે. અને હમણાં મસ્ત અહીંયા બોટ પણ જતી હતી એક. જુઓ એકદમ ઠંડો ઠંડો પવન, અને એ રહી બોટ, બોટ પણ દેખાય તમને, કદાચ દેખાય છે, થોડુંક ઝૂમ કરું છું. જો બોટ દેખાય ને, હા જો બધા. અબ કિસ તરફ ચલે? ઓકે, આગે આગે ચલો.
મંદિરમાંથી દર્શન કરીને નીકળતા વરસાદ ચાલુ થઈ ગયો. ચાલુ વરસાદે પલળતા પલળતા જવું પડશે ઘરે.
બેટા
શું કેવું?
બસ હવે જઈએ ઘરે પલળતા પલળતા.
હે? આમાં માનો માનો આમાં માનું નહીં પલળે નહીં બેટા, નહીં પલળે ને? હા, તો જઈએ ઘરે, ઘરે જઈએ ફટાફટ.
અરે તારું પલળું જુઓ હવે. નહીં બીટુ?
જમી કરી નવરા થઈ ગયા છે અને અમારે અમને જો અત્યારે 10:30 વાગે શું ખાવાનું થયું છે?
બે.
ભેલ ખાવા ના ખાધું પણ ભેલ ખાવી હતી. બરાબર, તો ચાલો એ ભેલ ખાઈ લઈએ. એ ભેલ ખાઈ, એ ભેલ ખાઈને મારે નહીં ખાવી, મને એમ ઓછી ભાવે છે ભેલ.
ઓ ભાઈ, હા તને નહીં મળે.
તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. જો તમને મારા વિડીયો જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.